હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું નરસિંહ મહેતા એટલે કે શ્યામ ધૂન લાગીના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે નરસિંહે સ્ત્રીઓને શિક્ષિત કરવા માટે એક નવું પગલું ભર્યું છે. તો નરસિંહનું આ પગલું સ્ત્રીઓને શિક્ષિત કરવાનું શું સાકાર થશે કે પછી આગળ કોઈ નવી અડચણ આવશે? આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે. આવતી કહાનીમાં આ બધું આપણને જોવા મળશે. તો જોતા રહો શ્યામ ધૂન લાગી અને અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશનને કરો પ્રેસ. અને હા મિત્રો, મારા જે ચેનલ પર હિન્દી વીડિયો આવે છે એ પણ તમે જોઈ શકો છો અને આનંદ માણી શકો છો. તો આ બધું આપણને જોવાનું રહેશે કે નરસિંહ મહેતા અને જે સ્ત્રીઓને શિક્ષિત કરવાનો નરસિંહ મહેતાએ જે પગલું ભર્યું છે એ પગલું નરસિંહ મહેતાનું સાકાર થશે કે નહીં? તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. તો શું ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.